હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ જો. ફરી એકવાર સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે તમારા માટે સુઝુકી કંપનીની સિયાઝ ગાડી લઈને આવ્યા છીએ, એ પણ ડીઝલ એન્જિન કાર હો મિત્રો. ગાડીમાં કાંઈ ન ઘટે તેવી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. બ્લુ કલર છે, કંપની કલર, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે સુઝુકી સિયાઝ વેચી દેવાની છે. ન્યૂ સિયાઝ રહેશે, ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2018નું મોડલ છે, 11મો મહિનો રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ સુઝુકી સિયાઝ ખરીદવી છે, મોડલ 2018નું મોડલ છે અને વન ઓનર ગાડી છે, 3 આલ્ફા વર્ઝન છે, ડીઝલ કાર છે, બ્લુ કલર છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ સુઝુકી સિયાઝ ખરીદવી છે, જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સુઝુકી સિયાઝ તમને પ્રોપર સુરત જોવા મળશે. ગાડી તમને સુરત જોવા મળશે. આ સુઝુકી સિયાઝ ન્યૂ સિયાઝ છે, બ્લુ કલર છે, ડીઝલ એન્જિન કાર રહે છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ છે, વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, અત્યાર સુધીમાં આ ગાડી 92,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઇન કિલોમીટર છે. ગાડીમાં એન્ડ્રોઇડ સ્ટીરિયો જોવા મળી રહેશે, તેમજ પ્રોજેક્ટર ફોગ લાઇટ જોવા મળશે. ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં છે. મિત્રો, તમારે સિયાઝ ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9099663133 તે ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમારે મિત્રો ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. સાચવેલી ગાડી છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 6,90,000 રૂપિયા, નોર્મલ ફેરફાર કરી આપશે. તમારે ગાડી ખરીદવી હોય તો સુરત જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જ જોઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો ને, આ નંબર પર આપણે તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.